જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં જ હશો. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે, હું અને શિવમ બંને જ આવી છીએ હનુમાન દાદાના દર્શન કરવા, જે અમારી શેરીમાં જ છે, જૂના અને વર્ષો જૂના છે હનુમાન દાદા અને મેલડીમાં. તો હું અને શિવમ બંને જાવી છીએ. જવું છે ને?
હા.
ક્યાં જવાનું આપણે?
હનુમાનજી દેરીએ.
તો અમને બધાને કહી દઈએ કે વિડીયોમાં બના રહેજો,
વિડીયોમાં બના રહેજો,
છેલ્લે સુધી જોજો, અમે તમને દર્શન કરાવશું અને બધી જગ્યાએ બતાવશું.
છેલ્લે સુધી જોઈજો, અમે તમને દર્શન કરાવશું.
તો હાલો હવે,
તો હાલો હવે ચલો આગળ.
આગળ ચાલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ હનુમાન દાદાએ અને આપણે હવે અંદર જઈશું. હું અને શિવમ બંને પહોંચી ગયા છીએ. જો તમને આ બતાવું, આ છે આપણે હનુમાન દાદાનું મંદિર અને મેલડી માનું. આપણે જઈશું હવે એની અંદર. શિવમ ખોલ હાલ. શિવમે દરવાજો ખોલી દીધો છે. ચાલો હવે આપણે જઈએ એની અંદર. ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ. આ છે હનુમાન દાદાની દેરી અને આપણે હવે અંદર જઈને દર્શન કરશું. બહુ બહુ વર્ષો જૂના હનુમાન દાદા છે, ઘણો સમય થઈ ગયો છે. પહેલાં આવું કાંઈ હતું નહીં, આ કણે ખાલી જમીન જ હતી બધી. હવે આપણે જઈશું અંદર દર્શન કરવા માટે. શિવમ ખોલ હાલ. હાલો, શિવમ જાય છે પહેલાં અંદર દર્શન કરવા માટે. આ છે હનુમાન દાદા અને શિવમ પહોંચી ગયો છે અંદર દર્શન કરવા માટે. બેસી જા. જય હનુમાન દાદા. આજે વર્ષો જૂના હનુમાન દાદા છે. હવે આ બાજુમાં શું છે એ ખબર નથી, ખ્યાલ નથી કોઈને, પણ આ હનુમાન દાદા છે. તો આ હતું હનુમાન દાદાનું મંદિર. તો આ દેરી છે.
તો ચલો ચલો આપણે અંદર જઈએ.
પેલા પેલા આવી દેરી નહોતી.
તો ચલો આમ જઈએ.
હવે મારે નહીં દર્શન કરવા પડે? ચાલો મિત્રો, હું પણ દર્શન કરી લઉં. ચાલો મિત્રો, આપણે પણ હનુમાન દાદાના દર્શન કરી લઈએ. જય બજરંગબલી, જય ઓમ નમો હનુમંતે ભાઈ વંદનાય સુખમ કરું ફટસા, જય કષ્ટભંજન દેવ. અમે નાના હતા ત્યારે બહુ જ ત્યાં રહેતા હતા. બધી આ બધી જો જગ્યા છે. અમે ના, હવે આપણે આ વાસી દઈશું. હવે આપણે કરશું. ચાલો મિત્રો, હવે આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા, તો હવે આપણે કરશું મેલડી માના દર્શન આગળ. તો ચાલો મિત્રો, હવે આપણે કરીએ મેલડી માના દર્શન. તો સામે છે મેલડી માનું મંદિર. જો આ છે મેલડી માનું મંદિર. આ પણ વર્ષો જૂના મેલડીમાં છે, બહુ જ વર્ષો જૂના મેલડીમાં પણ છે. હનુમાન દાદાની બાજુમાં જ તે સરસ મજાના. તમે પણ બધા દર્શન કરો. શિવમ હાલ દર્શન કરી લે.
એ આ દર્શન કરી લો.
તો શિવમ અમારે આ બધું મથવા માંડ્યો, હાવણીથી વાળવા માંડ્યો છે.
હમ.
હાલ આવા દર્શન કરી લો. હાલો, જય મેલડીમાં. અમારે જો શિવમ દર્શન કરવા માંડ્યો છે, તમે પણ બધા દર્શન કરી લો. ચાલો મિત્રો, હવે હું પણ દર્શન કરી લઉં મેલડીમાંના. ઘણા દિવસે આજે આવ્યો છું દર્શન કરવા. જય મેલડીમાં. મેલી મેલી સૌ કોઈ કહે ને મેલી નહીં તલ ભાત, પણ જેના કુળમાં પૂજાય મારી મેલડી એના દુઃખ દર્દ મટી જાય. એવા જય મારી મેલડીમાં. આ છે કેરડાવાળા મેલડીમાં અને કેરડાવાળા હનુમાન દાદા. અને મેલડીમાં દર્શન તો કરી લીધા, આપણે થોડીક જૂની વાતો પણ કરીશું. જો મિત્ર, આ છે કેરડો, જે કેરડાવાળા હનુમાનજી અને મેલડીમાં તરીકે ઓળખાય છે. આ કેરડો પેલા ઘટાદાર હતો અહીંયા સરસ મજાનો, પણ સમયને અનુસાર થોડાક સમય અનુસાર આવો કેરડો થઈ ગયો છે. પહેલાં તો સરસ મજાનો હતો, ઘણા લોકોએ જોયેલો હશે, અત્યારે નવા લોકોએ ન જોયેલો હોય. નકર આ કેરડો હતો ફૂલ મોટો, અને પહેલાં આવું કાંઈ અહીંયા હતું નહીં, ખાલી જમીન જ હતી. અત્યારે જો ધાબુ બાબુ ભીડીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે એક થોડુંક ખાલી લાઈફસ્ટાઈલનું કામકાજ પણ બાકી છે, એ પણ સમય જતાં થઈ જાય છે. લાઈફસ્ટાઈલનું કામકાજ બાકી છે. મિત્ર, આ છે ને આપણે ઘણી વર્ષો જૂની જગ્યા હતી. આ મેં તમને બતાવીને એ ઘણા લોકોએ જોયું હશે કે આગળ અહીંયા કેવું હતું. આપણે આ મેલડીમાની દેરી પણ નવી બની ગઈ, હનુમાન દાદાની દેરી પણ સરસ મજાની બની ગઈ. ઘણું બધું કામ સરસ મજાનું થઈ ગયું. હવે થોડું ઘણું કામ એમ આગળ જતાં સમય અનુસાર થતું રહે છે. તો આપણે આ હતું અમારે શેરીમાં જ છે મંદિર, હું જેનું તમને સ્થળ પણ કહીશ. ઊભો રહી જાય, આપણે હવે વિડીયોને અંત આપશું. તો મિત્ર, આ જે સ્થળ છે જે આપણે મિનારા સામે પરામાં શેરી નંબર ત્રણ, એની અંદર કેરડાવાળા હનુમાન દાદા અને મેલડીમાં છે, ઘણા વર્ષો જૂના. અને તમે પણ આવો અને દર્શન પણ કરો. હવે આપણે આ વિડીયોમાં આટલું જ તે, અને ફરી મળીશું બીજા વિડીયોમાં. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, લાઈક કરી દો અને શેર પણ કરી દો. શું કેવું શિવમ તારું? એ હાલ અમારા શિવમના વિડીયો પણ કોમેડી આવે છે આમાં. અમારી ચેનલને
લાઈક કરો શેર કરો, બાય કરો.
અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું બીજા વિડીયોમાં. તો બાય બાય.